સુરત પલસાણાના એના ગામ પાસેથી પસાર થતા હાઈવેની કામગીરીને લઈ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. કેમ કે હાઈવેની કામગીરી દરમિયાન ખેડૂતોના ખેતરના રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા અને તે રસ્તાઓ ખુલ્લા નહીં કરાતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. જેથી હાલાકીનો સામનો કરી રોષે ભરાયેલા ખેડૂતો દ્વારા હાઈવેની ચાલતી કામગીરીને બંધ કરાવી દેતા તંત્ર દોડતું થયું હતું. વાત કરીએ આ હાઈવેની તો મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવેનું કામ પ્રગતિ હેઠળ છે, જે સુરતના પલસાણા તાલુકા ખાતે આવેલા એના ગામ પાસેથી પસાર થઈ રહ્યો છે. અને આ એક્સપ્રેસ હાઈવેના નિર્માણ કાર્યમાં હાઈવેના આસપાસની જમીનના ખેતરમાં અવરજવર થતા રસ્તાઓ બંધ કરી દેવાયા હતા અને આ બાબતે અનેક રજૂઆતો કર્યા બાદ પણ આ રસ્તાઓ ખુલ્લા નહીં કરાતા ગ્રામજનોનો માથાનો દુખાવો વધી જતા ખેડૂતોની ધીરજ ખૂટી હતી.
પરિમલ પટેલ, સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું. વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવે જે અમારા ગામમાંથી પસાર થાય છે, એના લીધે અમારા ગામના ઘણા ખેડૂતોના ખેતરના રસ્તા બંધ થઈ ગયા છે. ખેડૂતો વારંવાર એનએચએઆઈની ઓફિસ, મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ, ઇવન કલેક્ટર સાહેબને રજૂઆત કરી ચૂક્યા છે. 2021થી એનએચએઆઈમાં અરજી કરે છે. એનએચએઆઈના અધિકારી એ લોકોને મિટિંગ માટે બોલાવે છે અને ત્યાં 3 કલાક બહાર બેસાડી રાખે છે. ગયા અઠવાડિયે હું પણ એમની સાથે ગયો સોમવારે અને અધિકારીએ કીધું કે અમે શનિવાર સુધીમાં તમારા બધા પ્રશ્નોનું નિરાકરણ લાવી દઈશું, આવીને અમે જોઈ લઈશું કે તકલીફ શું છે. શનિવાર ગયો, રવિવાર ગયો, આજે સોમવાર છે. આ ખેડૂતોને કોઈ સાંભળવાવાળું નથી એવું ખેડૂતોને લાગતું છે. અને એ જે અધિકારીઓ છે, જે સર્વે સર્વા બનીને બેઠા છે, એ લોકોને એક મેસેજ તમારા થ્રુ આપવા માગું છું કે ખેડૂત સમાજ હંમેશા ખેડૂતોની સાથે ઊભો છે અને એકે એક ખેડૂતને એક્સેસ રોડ જ્યાં સુધી તમે નહીં આપો ત્યાં સુધી અમે તમારા રોડનું બાંધકામ થવા દઈશું નહીં. માટે તમારા માધ્યમથી એ લોકોને ખબર પડી જાય કે આ એકે એક ખેડૂતો જેના પાણીના પ્રોબ્લેમ છે, રસ્તાના પ્રોબ્લેમ છે કે ઇલેક્ટ્રિસિટીની લાઇન એ લોકો જે ડિસ્ટર્બ કરેલી છે, એ બધું જ્યાં સુધી એઝ it is નહીં થાય ત્યાં સુધી તમારા એક્સપ્રેસ હાઈવેના કામ અમે ચાલુ રહેવા દઈશું નહીં.
જાણવા મળી રહ્યું છે કે પલસાણાના એના ટુંડી સહિત આસપાસના ગામના ખેતરોના માર્ગો બંધ થઈ ગયા છે, જેના કારણે ખેડૂતોની ખેતીના શેરડી કાપણીના સમયને લઈ ચાલતા શેરડી કાપણી દરમિયાન ખેતરમાંથી બહાર લઈ જવા આવવા માટેના રસ્તાઓ ખુલ્લા નહીં મળતા ખેડૂતો મોટી મુશ્કેલીમાં મુકાયા છે. તેથી મુશ્કેલીનો સામનો કરી અકળાયેલા ખેડૂતો ચાલતી હાઈવેની કામગીરીના સ્થળે પહોંચી હલ્લાબોલ કર્યું હતું અને જ્યાં સુધી ખેતરોના રસ્તાઓ ખુલ્લા નહીં કરવામાં આવે ત્યાં સુધી ખેડૂતોએ હાઈવેની કામગીરી અટકાવી દીધી હતી.
મારું નામ અનિલ પટેલ છે અને હું એના ગામનો ખેડૂત છું. આ અમારે ત્યાં બારડોલી સુગરમાંથી શેરડીનું કટિંગ આવ્યું છે અને શેરડી પડેલી છે. આજે 2 દિવસથી શેરડીનો માલ અહીંયા પડીને સુકાય છે, પણ અહીંયા ખેતરમાં જવાનો રસ્તો આજે એક્સપ્રેસ હાઈવે રોડ ઓથોરિટી દ્વારા જે બંધ કરવામાં આવ્યો છે એના કારણે શેરડી બહાર નીકળી શકે એમ હતી નહીં, એટલા માટે બધા ખેડૂતો એક ખેડૂત સમાજની આગેવાની હેઠળ એકત્રિત થયા અને મહેન્દ્રભાઈ ઈશ્વરભાઈના ખેતરમાંથી આઈઆરબીનું કામ બંધ કરાવડાવી અને ત્યાં ટ્રેક્ટર ઘુસેડીને હમણાં શેરડીનો માલ બહાર કઢાવીએ છીએ. તે જ પ્રમાણે બીજા બધા ખેડૂતોને પણ આ જ પ્રશ્ન છે. બે બે વર્ષથી ખેતર પડી રહ્યા છે અને ખેતરની અંદર ખેતી કરી શકાય એમ છે નથી. તો જ્યાં સુધી એ ખેતરનો રસ્તો તથા પાણીના નિકાલ તથા જીઈબીના ટ્રાન્સફોર્મર પર મૂક્યા છે ત્યાં પણ અમારે ટ્રાન્સફોર્મર ફૂંકાય તો ભવિષ્યમાં બદલવું તો બદલી શકાય એવું કોઈ રસ્તો છે નથી. તો એ બધા ઉકેલો નહીં થાય ત્યાં સુધી અમે એક્સપ્રેસ હાઈવેનું કામ થવા દઈશું નહીં. અને ખેડૂતો સર્વ એક સાથે છે અને ખેડૂત સમાજની સાથે છે અને બધા ખેડૂતો મળી આ આંદોલનને હવે જ્યાં સુધી અમારો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે સમેટવાના નથી.
જો કે આ કામગીરી ગત ચોમાસાની સિઝનમાં પણ આ જ સ્થિતિ ઉદ્ભવતા હાઈવેનું પાણી ખેતરોમાં પ્રવેશી ગયું હતું. ત્યારે આ બાબતે ખેડૂતોએ અધિકારીઓ સાથે બેઠક કરતા હાઈવે ઓથોરિટી અધિકારીઓ દ્વારા રસ્તાઓ ખુલ્લા કરવા કોઈ કામગીરી હાથ ધરી ન હતી. જો કે સમસ્યાનું નિરાકરણ નહીં આવે અને આ ખેતરોના રસ્તાઓ ખુલ્લા કરવામાં નહીં આવે તો આ એક્સપ્રેસ હાઈવેનું કામ અટકાવી શરૂ કરવા દેવામાં નહીં આવશે તેવી ચીમકી ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.